અંજાર તાલુકાના વાડા ગામે આવેલી એક વાડીમાં પોલીસે છાપો મારી અહીં ઓરડીમાંથી તથા બે વાહનોમાંથી રૂપિયા સોળ લાખ સડસઠ હજાર પાંચસો એંસીની ચાર હજાર વીસ દારૂની બોટલો હસ્તગત કરી હતી. આ વાડીમાંથી વાડીના માલિકની અટક કરવામાં આવી હતી, તેમજ અન્ય ચાર શખ્સોના નામ ખુલ્યા હતા. અંજારના નિંગાળથી વાડા ગામ બાજુ જતા માર્ગ ઉપર વાલજી જખુ વિરડાની વાડીમાં દારૂ ઉતર્યો હોવાની પૂર્વ બાતમીના આધારે આજે બપોરે પોલીસે કાર્યવાહી કરી હતી. વાડીમાંથી હાજર મળી આવેલા વાલજી વિરડાની પોલીસે અટક કરી હતી. આ વાડીમાં ઓરડી તથા બે વાહનોમાંથી પોલીસે સોળ લાખ સડસઠ હજાર પાંચસો એંસીની ચાર હજાર વીસ બોટલો જપ્ત કરી હતી. પકડાયેલા વાલજી વિરડા રહેવાસી નિંગાળની પૂછપરછ કરતા નિંગાળના જીગર મોહન વાળંદ, જહેન્દ્રસિંહ ઉર્ફે લાલો ઉર્ફે જયરાજસિંહ નારુભા વાઘેલા, મિત્રાજસિંહ કિરીટસિંહ જાડેજા રહેવાસી અંતરજાળ તથા રાજેન્દ્ર સુરેશ પ્રસાદ રહેવાસી કીડાણાએ મળીને ગત રાત્રે દારૂ લઈ આવ્યા હતા. જે પૈકી યોદ્ધા વાહનમાં દારૂ જીગર લાલાએ ભરી રાખ્યો હતો અને આજે લઈ જવાના હતા. તેમજ આઈસરમાં રહેલો દારૂ મિત્રાજ રાજેન્દ્ર લેવા આવવાના હતા. આ માલ અહીંથી સગેવગે થાય તે પહેલા પોલીસે છાપો મારી બુટલેગરોના મનસૂબા પર પાણી ફેરવી નાખ્યું હતું. અહીંથી પોલીસે દારૂ, વાહનો, મોબાઈલ વગેરે મળીને કુલ કિંમત રૂપિયા એકત્રીસ લાખ સત્તોતેર હજાર પાંચસો એંસીનો મુદ્દામાલ હસ્તગત કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન આ શખ્સો દારૂ ક્યાંથી ભરી લાવ્યા તે બહાર આવ્યું ન હતું.